અરે અમને મેં તો ડિસ્કો કરવા જઈ ભાભી
ભાભીને મેકો.
અરે અમે તો ડિસ્કો કરવા જઈ છીએ પણ
તો કાંઈ આમ ન હોય કાંઈ. હવે લઈ જાઓ મંડપમાં. આમ જો ખરી, આ ટોપી બોપી બધો ઉડી ગયો.
ડિસ્કો કરવા જવાય બસ અમે તો.
આમ જો, તમે શું કરો છો? તો એટલે ગાની આબરૂ ના કરશે આપડા.
હા તો ભાઈ અમે તો ડિસ્કો કરવા લાયા હતા, અમને થોડી ખબર હતી.
તમે પછી એક તો માન માન એના લગ્ન થશે.
હાલો આપણે અહીંયા જઈએ, હાલો ડિસ્કો કરતા.
હવે આવું ન કરતા પાછા.
હાલો.
પછી તમને પૈસા ખબર છે, એક પરાને એના લગ્ન થઈ.
હા એ તો ભાઈ એની ઉંમરે વધી ગઈ.
હેલો હવે તમે તો એ લાલભાઈ ઊભા તો રહ્યો.
હાલો ડિસ્કો કરતા કરતા આ ઊભા તો રહ્યો.
અરે પાઘડી તો પહેરો યાર.
તમારે તલવાર ને પાઘડી ને એવું બધું જોઈ ક્યાં?
પહેરાવો પહેરાવો, હાલો જલ્દી, મારા લગ્ન છે.
હાલો હાલો હાલો.
જાઓ ઓલું લઈ લો, જાઓ તું તો ઊભો થા.
આયો આપો આપો ઘરે આપો. તેરો ઓલી તલવાર કઈ ગઈ તલવાર?
લાલભાઈ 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 લાલભાઈ.
જો જો લા આસ્તે આસ્તે ધીમે ધીમે ભાઈ. હાલો બે દઈ જો દઈ જો. હાલો હાલો બે.
લાલભાઈ તમારો આઈફોન પડી ગયો.
અલા પાઘડી હું છું હરખી પહેરો.
એલા પાઘડી કેમ થતી નથી?
હાલો હાલો થઈ ગઈ થઈ ગઈ થઈ ગઈ.
હાલો હવે ચડી ગયા. હવે ઓકે ઓકે.
અત્યારે અત્યારે ઓકે.
ભાભી તમને કઈ વાંધો છે?
ના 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 ભાભીને એવી રીતે ના પકડવાનો વાંધો હતો.
એલા હજી લગન પેલા નો મારે. અરે ભાગી ગયો મને પૂછ્યા વગર.
એલા મરાય નહીં, લેવા દેજો તમે.
ભાગ્યા નહીં ને ભગાડી દે બેચારીને.
એલા બાંધવાનો નથી અત્યારે, લગન કરવાના. ચાલો હાલો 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 તમે બે જાઓ.
હેલો હવે લગનમાં.
આવડી મોટી.
બાથોમાં હજી લગન બાકી છે.
એલા તમે મારો
ઠંડા થાવ, ઠંડા થાવ, ઠંડા થાવ, ઠંડા થાવ.
ઉભા રહ્યો, તમે તમને બેયને પૈસા આપી દઉં છું, લૂંટતા નહીં, બરાબર?
હા, એને આપી દો, આપી દો મનુભાઈ, પૈસા આપી દો. એ ભાઈ પડ્યો પડ્યો. આજ તો મારા ભાઈના લગન છે એટલે હું પૈસા તો ઉડાડી રાત ભરે ઘર નસું પડે હો ભાઈ.
એ ઉભા રહ્યો.
એ ભાઈ પડ્યો પડ્યો.
લગ્ન કરવા ગયો હવે. હાલો હવે
ઘડીક તો ડિસ્કો કરવા દ્યો.
ડીજે વાળાને કહી દીધું છે ભાઈ બધો.
આ કઈ આમ જો, આ પૈસા લોન લીધી છો આ ઉડાડવા માટે.
આવો
અરે યાર, સમજો તમે મારી તકલીફ.
આ આવી આવો તમે. તકલીફ નહીં આવે, ઘડીક એક ડિસ્કો તો કરવાનો છે.
હજી તો ડિસ્કો કરવાનો છે.
આજ મારા ભાઈના લગ્ન છે, ડિસ્કો કરવાના છે.
અરે સમજો મારી તકલીફ યાર, અહીંયા રહેવાતું નથી હવે.
નહીં, આ એક ડિસ્કો કરવા દો, એક ડિસ્કો તમારે કરવા જ દેવો પડશે. આજ મેરે યાર કી શાદી.
એક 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 હાલો એ ડીજે વાળા વગર.
હાલો એક એક એ ડીજે વાળા વગર આજ મેરે યાર.
હાલે, તને બહુ શોખ છે ને લગ્નનો. હાલે. એ ભાભી, ઊભા થાવ, ઊભા થાવ. તમારે લૂંટોમાં પૈસા પૈસા લે,
ના, લૂંટો, પૈસા મોઢા પર મારો, પૈસા મોઢા પર મારો.
આ લે.
એને પૈસા દે.
તારે બહુ શોખ છે. આ લે. પૈસા લૂંટવાનો શોખ થાય છે. લા, મારી બે. હે હે હે, આ શું કરે? આ શું કરે? આ શું કરે છે?
કાંઈ નહીં, ભાભીને હું કહેતો તો મજા આવે છે ને લગ્નમાં.
એવું છે, હાલો વાંધો નહીં, વાંધો નહીં, ડિસ્કો ચાલુ રાખો, હાલો.
એવી રીતે
ડિસ્કો ચાલુ રાખો.
પૈસા લૂંટવાનો શોખ. બસ બસ ભાઈ, હવે થાકી ગયા.
હવે લગ્ન કરી લેવા.
હાલો લગન કરી નાખો, હાલો વાંધો નહીં.
પા ગોર દાદા ક્યાં છે?
ગોર દાદાને બોલાવો.
ગોર દાદા ક્યાં ગયા?
લે.
ગોર દાદા,
લે આવી ગયો. તારે તો બહુ ઉતાવળ છે.
આવો આવો ગોર દાદા, જલ્દી લગન કરો.
એ ગોર દાદા, તમે બેહો ને યાર.
એલા દાદા ક્યાં ગયા તા ગોર દાદા?
હાલો હાલો, બેહો બેહો બેહો, હાલો મુહૂર્ત નીકળી જાય. ચાલો બેહો બેહો બેહો.
બેહો બેહો બેહો.
કાંઈ આ વિધિ બીધી નથી કરવાની?
વિધિ નથી કરવાની, રે તો હજી સારું છે. વિધિ નથી કરવાની. બેહો બેહો બધા.
લે, એવું ક્યાં બોલો તમે?
હા,
હાલો.
જાંબુડા લાવ્યા?
હા,
જાંબુડા લાવ્યા?
ગોર દાદાની માથે ઉડાડવા પડ્યા.
જાંબુડા
જાંબુડાને શું કરવા?
તો મંગાવ્યા હતા.
એ એવું કઈ મને ન ખબર હોય.
આ એક જાંબુડા તો લાયા ઈ.
ઈ જાંબુડી છે ઈ.
હાલો જાય ગાય વિધિ બતાવો.
એ ઈ હું કરો છો?
દાંત કાઢે બહુ મારી સામું.
દાંત કાઢે તારું કામ કર.
હાલો દાદા, હાલો ઘરે કા શરૂ કરવાનો.
કન્યા પધરાવો જી. મને ન લાગતું આ રે એવું.
લે, એ એવું ક્યાં બોલો?
અહીંયા હું તમને એક વાત કહું.
હું છું દાદા, હું છું.
તમે હલકા થાવ છો.
ઈ મારો ભાઈબંધ છે નાનપણનો. નાનપણનો ભાઈબંધ છે. મને ન લાગતું આ બાય ટકે એવું.
કેમ
બસ બસ, હાલો 5 મિનિટ જોઈ કાક.
દાદા? તમે એવું ન બોલતા, તારે ફેરા ફેરવાનો ઘરે કા.
મને કાક બીક લાગો તો મને અંતર પાટી બનાવી દે. મને ન લાગતું તારા લગ્ન થાય એમ.
એટલે આવું ક્યાં બોલે? માઇન માઇન 25 વર્ષ મેળ આવ્યો છે અને તું આવું બોલે? તારે ફ્રી જોતી છે કે નહીં?
મારે મોડું થઈ ગયું.
પૈસા જોતા છે તો તારું કામ
ફ્રી તો હું તો લઈ લઈશ લે.
પૈસા મને
અરે ફ્રી લાવ પેલા. મને
એ તમે પૈસા લઈ લો, આવું ન બોલતા હો.
આવો દાદા, પૈસા લઈ ગયો.
મને વિશ્વાસ ના એટલે ભાઈ મને
હાલ્યો પૈસા લો લો દાદા.
એક વાર 25 વર્ષ એનો મેર આમ તમે આમ એ તમે આની શકલ તો જો, આમ જોવો તો કેવી શકલ છે ને માને એક મેર આવ્યો અને તમે
આ મારા ભાઈના લગ્ન છે.
હા દાદા, એવું ન બોલ.
આવું બોલો છો.
નહીં હવે, ના ના, હવે એનો પાપ.
અમારા
લ્યો ભાભી, ભાભી લ્યો પૈસા, પૈસા લ્યો ભાભી.
અમારા રૂપાળા ભાભી એક લાયા છે ઈ ગોતી.
હાલો હાલો દાદા, મેરો ફેરા ફેરવો ને યાર, મંત્ર બોલો ઘરે કા.
હવે તમારે
બૂમ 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 સ્વાહા. તારી જોડી તૂટી જાય સ્વાહા.
એ એવું નથી બોલો.
લે
હાલો, ફેરા ફરવા છે હવે તઈ કે નથી ફરવા?
હા, ઘરે વિધિ કરો. હાલો ફેરા ફરવાની.
પેલા મને પૈસા દ્યો હવે પેલા, મને વિશ્વાસ ના આવતો. હું કે ભાભી બહાર જવા જવું છે ને ગોદ દાદા બહાર તો થોડો હું જોઈ દઉં હો, થોડો બહુ તમને કાંઈક.
કે ક્યાં બસ ને દાદા? હા, જોઈશો જોઈશો.
જાઓ 5 મિનિટમાં જઈને આવો, જાઓ જલ્દી, વરસાદ પડીને આવો, જાઓ.
હવે 5 મિનિટમાં આવજો બસ. હવે ઘરે અંદર બે.
જાઓ જલ્દી આવશો.
ભાઈ જવું છે મારે.
કેબા નો આવે.
હજી પૈસા લૂંટે, હજી પૈસા, કેટલા પૈસા રોતા પણ.
એ બધા પૈસા ગોરદાદાના કહેવાય.
30 વર્ષનો છો તો કઈ પૈસા ઉઠે?
પૈસા બધા ગોળ દાદાને દેવાના તારે.
આ માઇન માઇન આવી હતી ઈ વહી જાય એવું લાગે.
દાદા દાદા, એક ભજન સકાવો, ભજન સકાવો. ઓ ગાડી આવે કે ભજન ગાઓ, ભજન ગાઓ, ભજન ગાઓ.
પૈસા છે તમ તારે મૂંઝાતા નહીં તમે.
એક ભજન ગાઓ.
ચોલી મેરી ભર દે ઓ લગન્યા વાલે, ચોલી મેરી ભર દે ઓ કન્યા વાલે. બસ બસ, બસ, પાગળે તો પાગળે.
આલા મારી પાઘડી જ લઈ ગયા.
यहाँ का मौसम बड़ा हसी है, फिर भी प्यार उदास है। उनसे कहना दूर सही, मैं दिल तो उन्हीं के पास है।
ઓલી ગઈ ક્યાં બે વફા? મને હાવ ફસાઈને વહી ગઈ બે વફા. હા, આવી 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 લે.
આવી આવી.
સારું શું આવી ગઈ તો હાલો બે ભાગી જવી.
સારું થયું આવી ગઈ, નકર તમારા લગ્ન કરાવવાના હતા. કેમ રીતે આવી તમને ખબર છે કઈ? My my આવી હું નથી, પેશાબનું બાનું કાઢે.
સારું શું હાલો ભાગી જવી બે આપણે.
લાલભાઈ હજી કેમ ન આયા ભાભી?
મને ખબર હજી આવ્યા નથી.
ભાભી આવ્યા નહીં.
મેં કીધું તું ને, તારા લગ્ન નહીં થાય.
તારો જીવ પડ્યો બે.
એ એવું ન બોલતા, ઘડીક હું જોતો ઊભો રહ્યો.
એ ઉભા રહો, ઉભા રહો, ઘડીક ખમો, શાંતિ રાખો. તમારે
હું જોતો. ભાઈ ભાઈ તો રામ વહી ગઈ જો ને.
હે?
જો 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 જાય જો જાય જો જાય.
એ ઊભી રે, નકર ગોદા મારી દે.
ઉભો રહ્યો, ઉભો રહ્યો.
તો આવા નવા કોમેડી વિડીયો જોવા માટે
લાઈક કરો,
લાઈક કરો ને કમેન્ટ કરો.
શેર કરો,
કમેન્ટ કરો.
અને સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ કરો.
હા હો.
અને જોતા રહો Mayur Comedy.
ઉભા રહ્યો, નકર ગોદા મારી દે.
લાસ્ટ છે.